તો ખરીદી કરવા ગયા હતા અને ફૂલ થાકી ગયા. એક તો એટલો ટ્રાફિક હતો કારણ કે રમજાન ચાલુ થવાનો છે એટલે. અને જો અહીંયા મેં મગ ભાત બને પાપડ બનાવવાના છે, રોટલી બનાવી લીધી છે, મગ એ બાફી બફાઈ ગયા છે ને અહીંયા તેલ મૂકી દીધું છે પાપડ તળવા માટે. અને હવે મગનું શાક વઘારીને પછી આપણે એ જ કુકરમાં ભાત મૂકી દઈશું. અને રોટલી બની ગઈ છે, પાપડ હમણાં તળી લઈએ, છાશ બનાવવાની છે, પછી જમી લઈએ, કારણ કે ઘરે આવ્યા ને એટલે સાડા આઠ વાગી ગયા હતા અમારે મિત્રો. અને કાલે છે વિદિશાબેનનો બર્થડે અને અમે શું શું લઈ આવ્યા એ હું પછી બતાવીશ. વિદિશાના કપડાં લઈ આવ્યા અને મારી માટે એક ટોપ ગમી ગયું તો મેં પણ એક ટોપની ખરીદી કરી છે. અને લઈ આવ્યા છે ડ્રાયફ્રૂટ કટર. દિનેશ માટે કાંઈ નથી લીધું, દિનેશનું ખિસ્સું ખાલી થયું. તો મિત્રો, આજે શનિવાર છે અને રાતના બાર વાગી ગયા છે અને આવતીકાલે છે વિદિશાનો બર્થડે. અને જો વિદિશા સૂઈ ગઈ છે, વિશ કરવી હમણાં વિદિશાને. જો બાર વાગી ગયા. Birthday to you, happy birthday to you, happy birthday dear Vidisha, happy birthday to you.
Birthday to you, happy birthday to you, happy birthday dear Vidisha, happy birthday to you. હવે હવે એને ચોકલેટ ખવડાવી દે, ઊંઘમાં ખાઈ જશે. ઊંઘમાં ખવડાવી દે તો એ તો
વિદિશાને હમણાં નીંદર આવી ગઈ. હેપી બર્થડે દીકરા.
નાકમાં ખવડાવું કે મોંમાં ખવડાવું? એક એક નાકમાં તું આપી દે, એક નાકમાં હું આપી દઉં. બસ એ રાખ આમ પેલું.
જો નીંદરમાં નીંદરમાં વિદિશાબેન ચોકલેટ ખાય છે. હેપી બર્થડે દીકરા.
Happy happy birthday.
પહેલાં તો આપણે માતાજીને ચોકલેટ ધરશું.
સામે આવતો.
આજે છે વિદિશાનો બર્થડે. વિદિશાએ ધૂપ દીવા કર્યા માતાજીના અને હવે જો આપણે માતાજીને ચોકલેટ ધરી દઈ.
તો મિત્રો, આજે મારો બર્થડે છે અને તમારી વિશેષ માટે thank you. હું મારા બર્થડે સેલિબ્રેશન માટે રેડી થઈ ગઈ છું. આ મારો ફ્રોક કાલે તમને વિડીયોમાં આવ્યું, શોપિંગ કરવા ગયો તો એ છે. અને આજે હું ફૂલ એન્જોય કરવાની છું.
જો આ જો
No lesson, no homework, only enjoy.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે રવિવાર અને આજે છે મારી વિદિશાનો બર્થડે. તો જો અત્યારે બધું કામકાજ કરી લીધું છે અને હવે બપોરની રસોઈ બનાવવાની છે. અને સાંજે તો અમારે બધાને બહાર જમવા જવાનું છે, કેક કટિંગ કરવાનું છે એવું. તો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? અત્યારે ડેકોરેશન કરવાનું છે વિદિશાના બર્થડેનું.
કરો.
તો જો વિદિશાબેન કરે છે ડેકોરેશન.
આ બધો ખજાનો કાઢીને બેઠા અમારા વિદિશાબેન. ડેકોરેશન કરવાનું છે એટલે. તો મિત્રો, જો વિદિશાના બર્થડેની પાર્ટી કરવા માટે અમે બધા તૈયાર થઈ ગયા છે.
લઈને પી જજે.
અને જો મેં આ લીધું છે આ ટોપ અને વિદિશાના કપડાં, અને જો વિદિશાના લીધા આ કપડાં ગઈકાલે.
ગૂંચ કાઢવા વાળો ઓલો દાંતિયો છે ને, જાડા દાંતિયા.
વિધિ,
અહીંયા પડ્યા છે પણ
આ છે પ્રિયાંશી, શીતલબેન,
કેટલા
હાય
હાય, અંજલિ, પ્રશાંત ને મારો ભાઈ આવ્યો સચિન, થાકી ગયો એટલે હુઈ ગયો. ને મારા રંજન દીદી,
તમારા ફોનમાંથી કરો ને.
રંજન દીદી.
રંજન દીદીની તબિયત થોડીક સારી નથી.
તો મિત્રો, અત્યારે
મેચ ચાલે એટલે દિનેશ મેચમાં છે મશગુલ, બીજા કહેવાયમાં ધ્યાન નથી એનો.
તો
આજ ખાંસી ખાંસી બધાને થઈ ગઈ લાગે.
ફ્રેન્ડ્સ, ટાઈમ થઈ ચૂક્યો છે સેલિબ્રેશન માટેનો. અમુક ગેસ્ટની રાહ જોવાઈ રહી છે અને એ પછી અમારે કેક કટિંગનો પ્રોગ્રામ ચાલુ થશે, તો તમને બતાવવામાં આવશે.
આનો અવાજ જો
લાઈવ તો નહીં બતાવી શકીએ અમે તમને, પણ નેક્સ્ટ એપિસોડમાં તમને એ બતાવી દઈશું.
કરી કરીને
બરાબર.
આ છે હર્ષ,
આ અમારા નાના જીતેન્દ્ર.
જીતેન્દ્ર, અમારા દાદા.
હારું કેટલા લઈને આવ્યો? સીધીને આવ્યો તો કેટલા લઈને આવ્યો?
જય શ્રી કૃષ્ણ. જો અહીંયા વિદિશાનું બર્થડેનું સેલિબ્રેશનનું ડેકોરેશન કર્યું, પછી કેક કાપવાની છે. તો જો ઘરે કેક કટિંગ કરવાની છે અને પછી અમે બધા જઈશું બહાર જમવા માટે. મારા નણંદને બધા આવી ગયા છે અને હમણાં બધા ભેગા થઈએ ને એટલે પછી કેક કટિંગ કરીએ.
લઈ ગયા, મારું પેકેટ હતું.
આ ફોટો
જો આ બે જણા તો મેચમાં જ છે.
એ તો મેચ જ ગાંડા, એ તો અક્ષય કે બેઠો નથી, નહીં તો એ બધા મેચના ગાંડા છે આ બધા.
મેચ, હા હા. જો આ છે વિદિશાની કેક.
કોઈ મોઢા પર કેક લગાવશે ને જોઈ લેજો.
મિત્રો, જો અત્યારે આ ડેકોરેશન બધું થઈ ગયું છે અને
મોઢા.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Vidisha. Happy birthday to you.
અમે ગાડીમાં બધા બેસી ગયા અને હવે જઈએ છે જમવા.
આજનો વિડીયો જો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો અને આગળનો વિડીયો આવશે આવતીકાલે. તો તમને બધાને અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. To be continue.